નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે એવા લોકોની વાત કરવી છે કે એમનું પોતાનું આગવું વજૂદ ના હોય, આગવી ઓળખાણ ના હોય, પણ આવા લોકો ટપોરી છાપની હલકામાં હલકી ભાષાઓ વાપરી અને કાયમ વિવાદમાં રહેવા માટે પંકાયેલા હોય છે. અને આ છે ને પેલી ગટરના કીડા, નાળાના કીડાઓથી આમનું કોઈ વિશેષ મહત્વ નથી હોતું. ગટરના કીડાઓ આકસ્મિક ઉદ્ભવે છે અને એ ક્યારે વિલય થઈ જાય છે, ક્યારે એનું અસ્તિત્વ મટી જાય છે. એટલે આ લોકો સત્તામાં હોય ત્યાં સુધી કોઈક એમનું નામ લેશે, કોઈક એમને બોલાવશે, ત્યાં સુધી એમની ઓળખાણ છે. જે દિવસે એ લોકો સત્તામાંથી ઉતરશે એના બીજા દિવસે શેરીના કૂતરાઓનું જેટલું એમનું મહત્વ નથી રહેવાનું. એટલે એક ગુજરાતી અખબારમાં થોડાક અહેવાલ એવા આવ્યા છે અને એ અહેવાલ રાહુલ ગાંધીના સંદર્ભમાં છે. રાહુલ ગાંધી મારા રોલ મોડલ નથી, એ જે પક્ષના છે એ પક્ષનો હું પ્રતિનિધિ નથી, એનો સભ્ય નથી અને એની વિચારધારા સાથે પણ સંમત નથી. પરંતુ ભારતની અંદર, સમગ્ર ભારતની અંદર સારી વ્યક્તિઓને ઉતારી પાડવા માટે, એમના માટે ખોટા ખોટા વિધાનો કરવા માટે, વિકૃત વાતો કરવા માટે પંકાયેલા લોકોના સંદર્ભમાં વાત કરવી છે. એટલે રાહુલ ગાંધી જેવો જુઠ્ઠો અને લુચ્ચો નેતા મેં ક્યાંય જોયો નથી, એવા અહેવાલ સંદેશમાં છપાયા છે. એટલે એ સંદર્ભમાં વાત કરવી છે. એટલે એ વાત કરતા પહેલા એક કિંવદંતી છે, એક કથા એવી છે સુભાષચંદ્ર બોઝના નામે. સુભાષચંદ્ર બોઝ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા અને એ જે ડબ્બામાં બેઠા એ ડબ્બામાં એક મહિલા હતી. એનો ઈરાદો એમને બ્લેકમેલ કરવાનો હતો, એટલે એમની પાસે રોકડ નાણાંની માંગણી કરી. એટલે સુભાષચંદ્ર બોઝ સમજી ગયા, ખૂબ બુદ્ધિશાળી માણસ હતા, હોશિયાર હતા, કે આ બાઈનું એનું લેવલ કયા પ્રકારનું છે. એટલે એમણે પોતે બેરા અને મૂંગા હોવાનો ઈશારો કરી અને પોતાના કંઈક લખી આપે. એટલે પેલી બાઈએ લખી આપ્યું કે મને આટલા નાણાં આપો, નહીં આપો તો હું બૂમાબૂમ કરી અને તમારી આબરૂ લેવાનો પ્રયાસ કરીશ. એટલે એ એની પાસે લખાઈ દીધું. પછી સુભાષચંદ્રએ કહ્યું કે હવે તારે જે બૂમાબૂમ કરવી હોય બોલ, આ મારી પાસે પુરાવો છે, તું મારી સાથે બ્લેકમેલ કરે. એટલે આ જે સ્ત્રી છે, આ સ્ત્રીના કક્ષાના લોકો, આવી કક્ષાના લોકો જ્યારે સત્તા ઉપર આવી જાય ત્યારે ખૂબ મોટું આ દેશનું નૈતિક અધમત થઈ રહ્યું હોય છે. એટલે ગિરિરાજ સિંહ નામની જે વ્યક્તિ બોલે છે, એ આ ગિરિરાજ સિંહ નામનું વ્યક્તિ છે, પરંતુ એ જે શબ્દો બોલ્યા એ એમની પરંપરા છે, એ આખી જે વિચારધારા છે એ વિચારધારાની પરંપરા છે. એટલે એ પરંપરાની અંદર હલકટ વાણી બોલવી, જુઠ્ઠું બોલવું, ચારિત્રહીન ભાષામાં વાત કરવી, ઉશ્કેરણી કરવી, ધૃણા ફેલાવવી, નફરત ફેલાવવી, અને એ સૌમાં સમાન ભાવ, એ બધા છે ને સમાન ભાવે એક જ સુર બહાર આવે છે, નફરત અને ધૃણા. એટલે આ પૃથ્વી ઉપર ના દરેક પુરુષના પત્ની હોય છે, બેન હોય છે, દીકરી હોય છે અને મા હોય છે. દરેક સ્ત્રીનો પતિ, પુત્ર હોય, પુત્રી હોય છે, પરંતુ બધામાં સમાન ભાવે દરેક સ્ત્રી અને દરેક પુરુષને મા હોય છે. દરેક સ્ત્રી અને દરેક, એટલે દરેક મા દીકરા અને મા દીકરીની વચ્ચેનો જે સંબંધ છે એની અંદર માતૃત્વનો ભાવ હોય છે. શું હોય છે? માતૃત્વ. અને એ માતૃત્વની એનું મૂલ્ય તમે ઓછું આંકી ના શકો, અથવા તો એને કોઈ ગરીબ હતું અથવા તો કોઈ મજૂર હતું અથવા તો કોઈ પોલિટિશિયન હતું ને એના કારણે એનું માતૃત્વ ઊંચું હતું. એટલે કોઈની પણ જનેતા વિરુદ્ધમાં જ્યારે અપશબ્દો બોલવા અને એ અપશબ્દો બોલી અને પોતે સારા હોવાનો અથવા લોકોની પાસે તાલીઓ પડાવવાનો, એટલે આ પરંપરાના લોકોએ બેન શ્રી માયાવતીની વિરુદ્ધ આવા અપશબ્દો બોલી અને એમની હલકટતાનો વટાવવાનો પ્રયાસ કર્યો હતો. એમની પોતાની સ્વયં જે બોલનાર હતો એની હલકટતા જે હતી એને એણે બજારમાં વટાવવાનો પ્રયાસ કર્યો હતો. ગિરિરાજ સિંહે જે શબ્દો વાપર્યા એટલે એમની પરંપરા છે. એમણે એક સમયે એવું વિધાન કર્યું હતું કે રાજીવ ગાંધી એ કોઈ નાઇજીરિયન મહિલાને સાથે લગ્ન કર્યા હોત અને સોનિયા ગાંધી આટલા ગોરા ના હોત તો એ કોંગ્રેસ પ્રમુખ બની શકત કે કેમ? એટલે આમની પાસે જો ઉચ્ચ વિચારો હોત તો સોનિયા ગાંધીનું આ દેશ માટે શું સમર્પણ છે એની વાત કરે, પણ એમણે હંમેશા નકારાત્મક જવું છે. એમણે એક વખત એવું વિધાન કર્યું હતું કે મુસ્લિમોમાં સ્ત્રીઓની ઇજ્જત જૂતા જેટલી પણ નથી. મુસ્લિમોમાં સ્ત્રીઓની ઇજ્જત, આ ભાઈનું વિધાન હતું. એમણે એક વખત એવું વિધાન કર્યું કે જે લોકો ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે નરેન્દ્ર મોદીને અટકાવવા માગે છે એમણે પાકિસ્તાન મોકલાવી દેવા જોઈએ. એક સમયે એમણે ફરી એવું વિધાન કર્યું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય થયા બાદ વિરોધીઓને પાકિસ્તાન મોકલાવી દો. એટલે આ ભારત દેશ છે એ ગિરિરાજ સિંહના મોસાળામાં આવેલો છે. ભારત દેશ ગિરિરાજ સિંહના મોસાળામાં આવેલો છે. એ ભાઈ એમ કે હવે આ લોકોનો પરદેશ મોકલાવી દો. કબર માટે એમ કે 3 હાથ જ જમીન હોવી જોઈએ અને હિન્દુ મુસ્લિમ વસ્તીના સંતુલન માટે દેશમાં કડક કાયદાની જરૂર હોવાની. આ જે શબ્દો છે ને આ એમની પરંપરાના શબ્દો છે.
ઉના અત્યાચાર કાંડ વખતે તેલંગાણાનો જે ટી રાજાસિંહ નામનો ધારાસભ્ય હતો, એણે એવું વિધાન કર્યું કે આ ઉનાના જે દલિતો રહ્યા અનુસૂચિત જાતિના, એ તો ધર્માંતરિત ખ્રિસ્તીઓ છે. હવે આ ક્યાં આવું જોવા આવ્યો તો નાની પાસે હવે ક્યાં પુરાવા હતા? અને વળી પાછું એની ઉપર જે અત્યાચાર થયો ને એને વ્યાજબી ગણાયા હતા. રોહિત વેમુલાએ જ્યારે આત્મહત્યા કરી ત્યારે રોહિત વેમુલા અનુસૂચિત જાતિનો નહોતો એવું એ વખતે સત્તામાં રહેલા લોકોએ એક બનાવટી હાવ ઊભો કર્યો. એટલે રાહુલ ગાંધી જુઠ્ઠા અને લુચ્ચા હોવાનો આ ભાઈશ્રી જે કહેતા હોય એની પાસે આધાર પુરાવા જે હોય તે એનો વિષય છે, પરંતુ જેના માટે એમના આટલું બધું માન છે એવા મોદીએ 2007માં એવું જાહેર કર્યું હતું કે ભાઈ, 5 વર્ષમાં ગરીબી મુક્ત ગુજરાત, 5 વર્ષમાં ગુજરાતને ગરીબી મુક્ત કરીશું. એ ગરીબી મુક્ત થઈ ગયું છે. આને સાચું કહી શકાય કે ખોટું કહી શકાય? એ પછી એમણે એવું વિધાન કર્યું હતું, ભાઈ, ધોલેરાના સ્થાનિક લોકો માલે તુજાર બની જાય. ધોલેરાના એમણે 2012માં એવું વિધાન કર્યું હતું. આપણે 2026માં વાત કરીએ છીએ અને આજે પણ ધોલેરાનો શું વિકાસ થયો છે ને એ તમે ત્યાં જઈને જુઓ તો ખબર પડે કે ત્યાં એરપોર્ટ બની ગયું છે, રોડ રસ્તા બન્યા છે, શું છે. ધોલેરા જે હતું એનું એ જ છે. એમણે એક 2012માં ગુજરાતના લોકોને પ્રોમિસ આપ્યું હતું કે ગામડાના તમામ લોકોને પાકા ઘર આપવામાં આવશે. કેવા પાકા ઘર આપવામાં આવશે. હવે એ પણ તમને ખ્યાલ છે કે એ ઘર કેટલા બન્યા છે, કેટલા નથી બન્યા. એક વખત એમણે એવું વિધાન કર્યું હતું કે ભાઈ, કાળું નાણું પરત લેવામાં આવશે ને એ કાળું નાણું પરત લાવવામાં આવશે, એમાંથી 5થી 10% નોકરીઓનો આપવામાં આવશે અને દરેક વ્યક્તિના ખાતામાં 15-15 લાખ રૂપિયા જમા થશે. 15 લાખ રૂપિયા તો ઉડી ગયા, ક્યાં ગયા એ તમે બધા જાણો છો, બરોબર છે. મનમોહન સિંહે એક વખત એવું કહ્યું હતું કે ભાઈ, અચ્છે દિન આને વાલા હે, તો આ અચ્છે દિનનું સ્લોગન ઉપાડી લેવામાં આવ્યું, પરંતુ એ અચ્છે દિન પછી તો તમને ખબર છે કે કઠોળ ક્યાં ગયું, કઠોળના ભાવ ક્યાં ક્યાં ગયા, પેટ્રોલના ભાવ ક્યાં ગયા છે અને મોંઘવારી કેટલી વધી છે. અને હવે એ મોંઘવારીનો પાછું વ્યાજબી ઠેરવવા માટે એમ કહેવામાં આવે છે કે તમારે સસ્તું તેલ જોઈએ છે કે તમારો દીકરો સલામત ઘેર આવવામાં આવે. આ ઉન્માદ છે. આ શું છે? આ ઉન્માદ છે. એટલે 30 લાખ મકાનોનું જે વાયદો કરવામાં આવ્યો હતો એની સામે માત્ર 1326 મકાનો જ બન્યા હતા.
જીએસટી અને નોટબંધીના કારણે એમ કે જે કંઈ નુકસાન થશે એની ભોગવવા હું તૈયાર છું, પરંતુ નોટબંધીના કેટલી બધી નિષ્ફળ થઈ અને કેટલા લોકો હેરાન પરેશાન થઈ ગયા એ તમે બહુ સારી રીતે જાણો છો. નોટબંધીના કારણે જે વાયદાઓ, આતંકવાદ નાબૂદ કરવો છે, કાળું નાણું, એમાંથી ક્યાંય કશું સફળ થયું નથી. તો ગિરિરાજ જ્યાં બેઠો હોય ત્યાં એણે આ બધું જોવું જોઈએ. આવા વિધાનો કરતા એ ભાઈ જે વિધાનો કરે એ એનો વિષય છે, પરંતુ આવા જ્યારે વિધાનો કરવામાં આવે છે, આવા વિધાનો જે કરવામાં આવે છે ને એનાથી ઉન્માદ ફેલાય, ઉશ્કેરણી ફેલાય, પરંતુ શું દેશનો વિકાસ થઈ જાય છે? દેશમાં ભાતૃભાવ જાગે છે, પ્રેમ જાગે છે? અને શા માટે આવું કરી રહ્યા છે? અને આ એક વ્યક્તિએ નહીં, આખી એક પરંપરા શરૂ થઈ છે. સંભાજી ભીડે નામનો જે ભાઈ છે મહારાષ્ટ્ર, એણે એવું કહ્યું કે ભાઈ ગાંધીજી એક મુસ્લિમ જમીનદારના પુત્ર હતા. ગાંધીજી એક મુસ્લિમ જમીનદારના, એટલે આવું વિધાન કરતા થોડો વિચાર કરવો જરૂરી નહીં લાગતો હોય. જીતુ વાઘાણીએ વળી પાછું જુદી જ વાત કરી કે ભાઈ રાહુલનો તો આખો તાબૂત બગડેલો છે અને આરતી ઉતારતા નથી આવડતું. સોનિયા ગાંધીના હાઇબ્રિડ સોનિયા ગાંધીને તમે એ દેશના વડાપ્રધાન બનાવશો. રાજસ્થાનના એક ધારાસભ્ય તો સોનિયા ગાંધી અને રાહુલને નિવસ્ત કરી અને વિદેશ મોકલી દેવા, ઇટાલી મોકલી દેવા જોઈએ. દિલ્હીમાં હરામજાદાઓની સરકાર લાવશો કે રામજાદાઓની સરકાર લાવશો કે હરામજાદાઓનું? આવું નિરંજન જ્યોતિ નામની એક મહિલાએ, એ વખતની જે મિનિસ્ટર હતી, એણે આવું કર્યું હતું. મમતા બેનર્જીને વંડળ કહેવામાં આવ્યા. શ્યામપ્રદા પાંડે નામના, મંડલે નામનો જે બંગાળ ભાજપનો સભ્ય હતો, એણે એમને વેન્ડર તરીકે વર્ણવ્યા. પેલો રામદેવ, હવે એ ભાઈને એક અફસોસ રહી ગયેલો છે કે એના પરિવારમાં રાહુલ ગાંધી અથવા રાજીવ ગાંધી હનીમૂન મનાવવા ના ગયા અને એણે એવું વિધાન કર્યું કે ભાઈ રાહુલ ગાંધી દલિતોના પરિવારમાં હનીમૂન મનાવવા જાય છે. એટલે આ ભાઈ શ્રી રામદેવનો આ એક અફસોસ રહી ગયેલો છે કે આ લોકો એના પરિવારમાં ના ગયા, માટે રાહુલ ગાંધીને બદનામ કરવા માટે એમણે આવું વિધાન કર્યું. અને છતાંય અનુસૂચિત જાતિ સિવાયના બીજા કોઈએ આનો વિરોધ નથી કર્યો. એટલે આ લોકો આ બધા જે વિધાનો કરી રહ્યા છે, ગડકરીએ એવું વિધાન કર્યું કે ભાઈ મનમોહન તો ગાંધીજીના મૌન વાંદરા છે. આમાં આમની નીતિમત્તા ક્યાં છે? આમનો કોઈ સારી બાબત કે આમાંથી પ્રેરણા લઈ શકાય એવું છે. એક વખતના હરિયાણાના સીએમ મનોહર ખટ્ટરે એમ કહ્યું કે ભાઈ, ખાપ પંચાયતો એ તો સમાજ ઉપયોગી છે. આ બધા જે વિધાનો છે, આ બધા વિધાનો છે, આમની પરંપરા છે. આવા વિધાનો કરવા એ એમની પરંપરા. અને આ વિધાનો કરીને એમાંથી કોઈ પણ સારું નથી મેળવતા, પરંતુ આવા વિધાનો કરી ઉન્માદ, ઉશ્કેરણી અને ધૃણા અને નફરતનું વાવેતર કરતા હોય છે. અને એના કારણે આ દેશના નેતાઓ, આ દેશના રાજકારણીઓ, આ દેશના શ્રીમંતોના દીકરાઓ ક્યારેય ક્યાંય હોમાઈ નથી ગયા, પરંતુ આમની ઝપેટમાં આવેલા ભૂંડ ભક્તો અને બીજા લોકો, ગરીબો, શ્રી મજૂરોના બાળકો આમાં હોમાઈ જાય છે. આમાં ઘણા બધા જેલમાં સબડી રહ્યા છે, ઘણા બધા ખોટી રીતે ખપી ગયા છે. એ આવા જ વિધાનો, આવા જ ઉન્માદના કારણે, આવી જ ઉશ્કેરણીના કારણે. એટલે મિત્રો, તમે જે સાંભળો છો એ તમારે વિચારવા જેવું છે કે આવા લોકો જ્યારે જ્યારે આવો બકવાસ કરતા હોય તે બકવાસના ઉન્માદમાં આવી અને એનો વશ થયા સિવાય એની ઉપર સ્વસ્થ ચિત્તે વિચાર કરવો કે રાજકીય કક્ષાએ બેઠેલા વ્યક્તિનું એનું પોત કેવું હોવું જોઈએ, એણે કેવું બોલવું જોઈએ, એણે કેવું ના બોલવું જોઈએ. એના આવા બોલવાથી એની આભામાં વધારો થાય છે, એની આભામાં, એના વ્યક્તિત્વમાં, એની પર્સનાલિટીમાં વધારો થાય છે કે આ તો એક રોડ ઉપર કોઈ દારૂ પીનારો હોય અથવા તો કોઈ ચોરી ચપાટી કરનારો હોય ને એ વ્યક્તિ આવું બોલે તો આપણે એને ગનીમત માની શકીએ કે ભાઈ, એનામાં કેળવણી નથી, એનામાં સમજ નથી, એનામાં એનું મિત્ર વર્તુળ એવું છે. પણ જ્યારે આવી ટોચ કક્ષાએ બેઠેલા લોકો આ બે, એટલે આ લોકો આ દેશનું અધપતન નોતરી રહ્યા છે. એટલે મિત્રો, તમને યોગ્ય લાગે તો આ વાતને આગળ વધારજો. ફરી વખત આપણે આવા વિષય સાથે મળીશું. આવજો.